હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે આપણે રાજાપુરી કેરીનું મુરબ્બો બનાવવાનો છે. તો રાજાપુરી કેરી મેં અહીંયા બે કિલો લીધી છે અને હવે ત્યારબાદ આ રીતે હું એને પીલ કરી લઈશ. એની જે છાલ છે એ કાઢી અને સાફ કરી લઈશ. ત્યારબાદ આપણે એને ગ્રેટરમાં આપણે એને ગ્રેટ કરીશું. તમે બીજી કોઈ પણ કેરી છે એ લઈ શકો છો, પણ રાજાપુરી કેરી છે એનો મુરબ્બો સારો બને એટલા માટે આપણે અહીંયા રાજાપુરી કેરી લીધી છે. તો હવે આપણે કેરીની છાલ નીકળી જાય ત્યારબાદ બધી જ કેરીની છાલ આ રીતે કાઢી અને આ રીતે આપણે એને છીણી લઈશું. તો મેં બે કિલો અહીંયા કેરી લીધી છે. બે બે કિલોનો આપણે આજે મુરબ્બો બનાવશું. તો આ રીતે સૌપ્રથમ તો એને છીણી લઈશું. રાજાપુરી કેરી એકદમ મોટી મોટી હોય છે, કિંગ સાઇઝ. ને આ રીતે ગ્રેટ કરી છે અને આ રીતે વચ્ચેથી ગોટલી છે આપણે ફેંકી દેવાની છે, આપણે એનો યુઝ નથી કરવાનો. આ રીતે ઝીણું છીણ્યું છે. ત્યારબાદ હવે મારી બધી કેરી છે છીણાઈ ગઈ છે. તો ગેસ ઉપર મોટો આ રીતે તવો લઈ અને એમાં બધી જ કેરી છે એ છીણ છે એ હું નાખી દઈશ. આ રીતે બે કિલો કેરીનું છે એ આપણે છીણી અને એ કડાઈમાં લીધું છે અને બે કિલો સામે મેં દોઢ કિલો જેટલી ખાંડ લીધી છે. તો હવે બધું મિક્સ કરી અને સરસ રીતે મિક્સ કરી અને હલાવી લઈશું. ધીરે ધીરે હવે કેરી છે એમાંથી પાણી છે છૂટવા લાગશે અને ખાંડ છે એનું પાણી પણ છૂટવા લાગશે, એટલે ધીરે ધીરે ચાસણી બનશે. તમે જોઈ શકો છો ધીરે ધીરે બધું પાણી છે એ છૂટવા લાગ્યું છે. પણ આ રીતે આપણે એકદમ ધીમા તાપ ઉપર બનાવવાનું છે. ગેસ છે એની આપણે ફ્લેમ છે થોડી ધીમી રાખવાની છે. આ રીતે તમે જોઈ શકો છો આપણે થોડું સ્ટેર કરતું જવાનું છે અને તમે જોઈ શકો છો કેરીનું પાણી છે કઈ રીતે નીકળતું જાય છે, છૂટતું જાય છે, કેરી છે પાણી છોડે છે. અને ત્યારબાદ હવે થોડું કન્સિસ્ટન્સી થોડી થોડી આવવા લાગી છે, એટલે મેં તજ, ઇલાયચી, કેસર અને આખી એલચી એના દાણા ફોલીને આ રીતે ઉમેર્યા છે. ખાસ અહીંયા કેસર અને ઇલાયચીના દાણા નાખવાથી ખૂબ સરસ સ્વાદ આવે છે. તો હું તમને સજેસ્ટ કરીશ કે એ તમે સારી અમાઉન્ટમાં નાખશો તો સરસ લાગશે. આ રીતે મેં લગભગ બે કિલો કેરીને અડધી કલાક કરતાં પણ વધારે ધીમા તાપે આ રીતે સ્ટર કર્યું, તો મારી કન્સિસ્ટન્સી મેં બેથી ત્રણ વાર ચેક કરી તો ધીરે ધીરે તાર છે આવવા લાગે છે.
તમે જોઈ જોઈ શકો છો, મારો તાર હજી બન્યો નથી, મેં બેથી ત્રણ વાર ચેક કર્યું, પણ થોડો કલર છે એમાં ચેન્જીસ આવી ગયો છે અને ટ્રાન્સપરન્ટ થોડી થોડી મારો મુરબ્બો છે થોડો થોડો ટ્રાન્સપરન્ટ દેખાવા લાગ્યો છે. સી, આ એક તાર કન્સિસ્ટન્સી આવી ગઈ છે અને આપણો મુરબ્બો તૈયાર છે. મારે બનાવતા બહુ જ વધારે વાર લાગી છે, એકથી દોઢ કલાક થયો છે. અને તમે પણ આ રીતે વ્યવસ્થિત કેરીને ચડવા દેવાની છે અને ટ્રાન્સપરન્ટ થોડો થોડો દેખાય અને સરસ રીતે કેરી ગળી જાય ત્યાં સુધી આપણે મિક્સ કરી બધું જ હલાવી લેવાનું છે અને આટલા મસાલા નાખવાના છે. મેં થોડું અલગ કરવા માટે છે થોડોક સિન્થેટિક કલર છે એ ઉમેર્યો હતો અને એક બાઉલમાં આવી રીતે નેચરલ છે મુરબ્બો એ કાઢ્યો અને એક બાઉલમાં સિન્થેટિક કલર ઉમેર્યો છે. તો મેં બે કલરના અહીંયા મુરબ્બા તૈયાર કર્યો છે, એક નેચરલ છે અને એક સિન્થેટિક કલર ઉમેરેલો છે. તો બે પ્રકારના મેં અહીં મુરબ્બા તૈયાર કર્યા છે અને બંને ખૂબ જ ખટ્ટા મીઠા, ટેસ્ટી અને ખૂબ સરસ બન્યા છે. તમે પણ તમારા ઘરે ટ્રાય કરો અને મને કોમેન્ટ કરો કે કેવો બન્યો છે તમારો મુરબ્બો. તો ચાલો બધા મુરબ્બો ખાવા. Thank you for watching.